પધારેલા હરિગુરુ સંતનો જય. ગુરુ નિરાંત મહારાજનો જય. પૂજ્ય કાનજીરામ બાપુનો જય. હે જી સદગુરુ, તમારા ચરણે નમો અને માગું પ્રેમ પ્રસાદ. દયા કરી ગુરુ મારા દીજીયો, દેવો હરિ રસ અમૃત સમાન. ગુરુ વિના જ્ઞાન ના ઉપજે અને ગુરુ વિના ન મળે ભક્તિનો ભેદ. ગુરુ વિના સંશય ના મીટે, ભલે વાંચો ચારો વેદ. સદગુરુ મહારાજની જય. આજે ગામ ધનાવાડાની પાવન ભૂમિ પર એવા અમારા ડાયા બાપાના સહપરિવાર મળી અને સંત સમાગમ રાખી અને સંત મહાપુરુષોની પધરામણી કરાવી અને સત્સંગનો લાવો લેવરાવ્યો તે બદલ તેમને કોટી કોટી વાર વંદન. કીધું કે જનની જણે તો ગુણવાન જણજે, મત જણજે ધનવાન. એક ગુણવાનના દ્વાર પર લાખો ખડા છે ધનવાન. આવા સંત મહાપુરુષોની પધરામણી કરાવી ઈ કોક કોક માય વિરલા કરાવી શકતા હોય. સવારથમાં સૂરો પરમારથની પેર ન પૂરે, નાક વિનાનો નારાયણ એનો અરથ રહીજો અધૂરો. આવા સંત મહાપુરુષોની પધરામણી કરાવી ઈ કેવું સહેલું પણ કરવું કઠિન છે. માટે આ પરિવારને કોટી કોટી વાર વંદન કરું છું કે વારંવાર સંત મહાપુરુષોની પધરામણી થતી હોય છે. કીધું કે વાલો મારા પ્રેમના વશ થયા રાજી, હું કરે પંડિતને કાજી. આ પરિવારનો એવો ભાવ અઢળક અને એવા કે ભાગ્ય વિના નર પાવત નથી, ભલે ભલી વસ્તુનો આલો. એવા માટે એવા સદગુરુ પણ સોમરથ મળી ત્યાંથી જ્ઞાનના દાતા, એટલે એની ઓણામાંથી મુક્ત કરાય, એટલે કે આ માયામાંથી મુક્ત થાવ ને તો કઠિન. એવા કરજાપુરાથી પધારેલ સદગુરુ મહારાજ કાનજીરામ બાપુ સાથે વિજાબા મહારાજ અને નામી અનામી સંત મહાપુરુષો અહીંયા પધારેલ બાળ ગોપાલ સંતો ભક્તો સર્વત્રને જય ગુરુ મહારાજ.
આજનો મહિમા એ એવો મહાન મહિમા છે, જો કોઈ લક્ષાવંતી હોય અને તો લક્ષનો શબ્દ લાગી જાય તો તેનો ઉપદેશ થઈ શકે છે. યોગમાં જોગ, આજનો યોગ એ એવો મહાન યોગ છે. માટે જાગ્યા જેવી જરૂર છે. આ મનુષ્ય જન્મ મળ્યો છે, ફરીવાર મળવાનો. આ આયા હતા પણ શા માટે આયા? સંત મહાપુરુષોએ કીધું કે મનુષ્ય જન્મ દેવોથી દુર્લભ, રત્ન ચિતામણી અવતાર અને મોક્ષનો દ્વાર પણ કીધો. આ મનુષ્ય અવતારે મોક્ષ પણ મળી શકે છે. એટલા માટે આ અમૂલક હિરલો હાથ આયેલો ગુમાય ન, માટે સંત મહાપુરુષો પોકાર કરે છે અને જાગવાની જરૂર છે. મનુષ્ય જન્મ શા માટે મળ્યો? હું મારાના દાવા કરવા માટે, કોઈ ક્ષેત્રના ઝેડા ગણવા માટે, વાદ ઝઘડા કરવા માટે નથી મળ્યો. આયો પણ જોડ્યો ન મનુષ્ય જન્મનો મરમ, શેર અનાજના કારણે મૂર્ખે કોટી બોજ કરમ. આયા અંતર કોઈ લઈને આયા નથી, જાહોતર કોઈ લઈને જવાના. આ તો વસમાંથી વેટણું છે ને વસમાં રહે. જ્યારે બાળક ધાવણું થાય ને ત્યારે એને પરિવારની બીજી ખબર ના હોય, અને આ બધું વચ્ચે જ્યારે જ્યારે જેમ મોટું થાય એમ વેટાય અને જાય તો કશું કોઈ એની વેટાતું. આ વચલું વેટાણું છે. માટેથી જો છૂટવું હોય તો સદગુરુ સિવાય કોઈ છોડાઈ શકતું. જાણવાની જરૂર છે કે મનુષ્ય જન્મ શા માટે મળ્યો. માટે જો તમને નડતું હોય તો કોઈ નડતું નથી, તમારા કર્મ સિવાય કોઈ નડે એવું. અને જે કર્મ કરો એ બધાને ખબર છે. આપણે જેવો કર્મ કરે એ ખબર નથી. કોકનું ખોટું કરે અને લીધું એનું આલવું ન અથવા નડે ન, એ બધાને ખબર છે. પણ છતાં અંધશ્રદ્ધાઓમાંથી મુક્ત થતા સતી તોરલે કીધું છે કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ. સંત મહાપુરુષોના ઇતિહાસથી કોઈએ એવું કીધું ખરી કે મેલડીનો ધર્મ અભાય એમ? જે વેદ પુરાણ શાસ્ત્રોમાં આવ્યું હતું કે ગોગાનો ધર્મ અભાય કીધું. મીરાબાઈ કીધું કે ગુરુ ચરણ અમને સંત ચરણમાં દેજો વાસ. કોઈએ કીધું ખરી કે ભુવાના ચરણમાં વાસ દેજો એમ? સંતોના ચરણોમાં વાસ દેજો. એવું આ સંત મહાપુરુષો જન્મ મરણમાંથી મુક્ત કરે છે. જન્મ મરણનો ત્રાસ છે ભારે, છૂટી શકે મનુષ્ય દ્વારે. ભૂલો દવાર 84માં લાવે, ગુરુ વિના તન કોણ છોડાવે? આ જીવ એટલો બધો ભ્રાંતિઓમાં ભૂલો પડ્યો છે એટલે અંધશ્રદ્ધાઓમાં ફસાઈ ફસાઈ અને ભ્રાંતિમાં અને ભયમાં, ભેદ ભ્રાંતિ અને ભય આ ભક્તિ કરવા ન છે. ભેદ એટલે કે હું તો ઊંચ છું, સ્ત્રી છું, પુરુષ છું, આટલી ઊંચી કુળનો છું, એ ભક્તિ ના કરી શકે. ગીતાજીમાં કીધું છે કે હે અર્જુન, ફક્ત ને ફક્ત મનુષ્ય જ મારા પરમ પદને પામી શકે છે. આ સ્ત્રી પામી શકે એવું કીધું કે પુરુષ પામી શકે એવું કીધું? ફક્ત ને ફક્ત મનુષ્ય જ મારા પરમ પદને પામી શકે છે. તો મનુષ્ય કેવો કોને? જ્યાં સુધી જન્મે ત્યાં સુધી તો દીકરી કે તો દીકરો. મનુષ્ય જન્મ્યો એવું કોઈ દાડો હોભળ્યું ખરા? જન્મે ત્યાં સુધી દીકરી કે તો દીકરો, પણ મનુષ્ય તો થવાય નહીં. ભણો ને તો કલેક્ટર થવાય, ડોક્ટર થવાય. એમ જો સદગુરુના ચરણે જો ને તો મનુષ્ય પણ થવાય નહીં. અને મનુષ્ય થો તો પરમાત્માના પરમ પદને પણ પમાય નહીં. માટે મનુષ્ય સિવાય આ પદને પામી શકાય એવું નથી. એટલા માટે મનુષ્ય બનવાની જરૂર છે. અને સંત મહાપુરુષોના ચરણે જો ને મનુષ્ય બનો એટલે પાત્ર કહેવાય. પાત્ર સિવાય ભક્તિ ટકે એવી નથી. ભક્તિ તો સિંહણનું દૂધ છે, પાત્ર સિવાય રે એવી નથી, લેવે તેવે ફાટી જાય. ભક્તિ જીરવવી એ બહુ કઠિન વાત છે. દારૂ પીવો તો દારૂડિયો કહેવાય, ચોરી કરે ને ચોર કહેવાય, જુગાર રમે તો જુગારીઓ કહેવાય. કીધું ના કે ન એસી કરણી કરે તો નરમથી નારાયણે થવાય, ભગવાને થવાય. રામ કૃષ્ણ ને આદિ ગુરુ ભાવે બધું મૂકી ગુરુ ચરણમાં જાવે. રામને કૃષ્ણને ગુરુના ચરણે લાવવું પડ્યું તો આપણે ન લાવવું પડે? પણ આપણે તો ગાધું પીધું મોત કર્યું, મોત આવ્યું તો મરી જાય, ડોહાય મરી જાય ને આપણે મરી જવાય. પણ જો સંત ચરણે ગો તો મરવાનું મટી જાય, મળી જવાય. મરવાનું મટી જાય અને મળી જવાય. કીધું કે જન્મ મરણ દે, પણ જન્મ મરણનો મહારોગમાંથી જો મુક્ત થવું હોય તો સંત સિવાય કોઈ ત્રણ કાળમાં ભૂવો કે ભૂપાળો કે કોઈ ના કરી શકે. ઓમાંથી મુક્ત થવું હોય તો સંતો જ કરી શકે. પણ સંતો કોને એવું અમર પદ પ્રાપ્ત કર્યું છે, અભય પદ, કે એ જન્મ મરણ નથી. એવું સંત મહાપુરુષોએ નક્કી કર્યું છે. અને તમારું સ્વરૂપ છે એ સતચિત આનંદ અવિનાશી. તો તમે ન જન્મો કે ન મરો, ન આવો કે ન જો, પણ ઈ કરી પ્રાપ્ત થાય. સદગુરુ ચરણી જ્યાં સિવાય પ્રાપ્ત થાય એવું નથી. માટે ભેદ ભ્રાંતિઓમાંથી મુક્ત થાતું સંત ગુરુ ચરણે જવાની જરૂર છે. અને મનુષ્ય જન્મ મળ્યો તે વેફડાઈ ના થાય માટે સંત મહાપુરુષો ચેતવણી કરી હતી. માટે હોભળજો, લક્ષ્ય રાખજો. સદગુરુ મહારાજ.